જય બાબાની મિત્રો, જોરદાર રસોડું ચાલુ છે. લોકો કેવું છે તમારે?
જય બાબા.
તમારે તમારા રસોડિયા.
જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી,
તારા ભાઈ.
ભાઈ ફોન પડે.
જય બાબારી, જય બાબારી, બાબારી જય હો.
શરણજી, કોઈ કેવું છે?
જય બાબા.
જય બાબારી.
બાબા રે જય હો, જય હો, જય હો, જય હો.
કેવી ખરાબ બપોરે હેડવાનું?
મજા આવી, તો તાપ લાગ્યો, મજા આવી.
ભૂકા કાઢ્યા ભૂકા.
જય બાબારી.
Vina thakor, તમારે કોઈ કેવું છે?
બહુ ગરમી પડે છે. જય બાબા.
તમારે?
જય બાબા.
બોલ્યું.
કરિયાણામાં કોઈ જરૂર છે તો કહેજો.
જય બાબા.
હાલ્યો, જે જરૂર હોય હાલજો એમને.
લો.
બોલો રોમા પીરની નકળંગ ને ધારીની જય, કૃષ્ણ કનૈયા લાલ
જય. કી જય.
ફૂલ મજા કરો. 100-150 કિલોમીટર બાકી છે. ફૂલ મોજ ચાલી રહી છે. બધા ખુશ રહો. વિડીયો જોવે એમના પરિવારે ખુશ રહે, એ ખુશ રહે અને જિંદગીમાં ખૂબ પ્રગતિ કરે એવી શુભકામનાઓ. 2-3 દાડા હવે વિડીયો આવશે પોતે આવતી સાલ ફેર. આ કંઠા ભગતને બતાય.
ઓહો.
જય બાબારી, જય બાબારી.
જય બાબેરી, જય બાબેરી.
આવું હોય બેટા વેળાનો આજે.
બંધ કરજો, બંધ કરજો,
ગાડલા.
બંધ કરજો ઘડીક.
જય બાબા, જય બાબા રે.
થાક લાગ્યો છે?
થાક લાગે થોડો થોડો. હવે અમારે જલમભાઈને જમવાનું મસ્ત દાલ બાટી બનાવી, ફર્સ્ટ ક્લાસ દેશી. બધા જમીન થોડો આરામ કરશું પછી.
જોરદાર હવે દાલ બાટીનું આયોજન છે. દાલ બાટીનું આયોજન રાખ્યું છે આજ તો.
તમે ઉતારો વિડીયો પ્યાર પ્યાર વિડીયો તમે ઉતારો.
કેમ?
મારે બીજું કોઈ ઉતારો.